મિત્રો, આ તમે કંટોલા જોઈ શકો છો. આ કંટોલાનું શાક આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે આપણા લોહીને શુદ્ધ કરવામાં મદદરૂપ છે. ત્યારબાદ મિત્રો, કંટોલાનું શાક ખાવાથી આપણે લોહી તો શુદ્ધ થાય જ છે, પણ મોટાપા જેવી બીમારી હોય તો તેનાથી પણ આપણે રાહત મળે છે. આપણે તેના પાન પણ ઔષધિ ગુણોથી ભરપૂર હોય છે. આ એના પાન છે. તે પાચન શક્તિ વધારે છે, હૃદય માટે હિતકારી છે, લોહીના વિકારોને પણ દૂર કરનાર છે. આવી રીતે આપણે કંટોલા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી છે. તો ચાલો આપણે જાણીએ તેના સ્વાસ્થ્ય સંબંધિત ફાયદાઓ. નંબર એક, કાનના દુખાવામાં કંટોલાનો ઉપયોગ. જો કોઈ પણ બીમારી પછી કાનના દુખાવાની સમસ્યા રહી ગઈ હોય તો કંટોલાના મૂળિયાને ઘીમાં પકવીને અને તેને ગાળીને તેના એકથી બે ટીપાં કાનમાં નાખવાથી રાહત મળે છે. નંબર બે, દરેક પ્રકારની ઉધરસમાં કંટોલાનો ઉપયોગ. કંટોલાના કંદ ચૂર્ણમાં ચાર નંગ કાળા મરીનો ભૂકો મિલાવીને પાણી સાથે સેવન કરવાથી અને તેના એક કલાક પછી દૂધ પીવાથી કફ પાતળો થઈને નીકળી જાય છે અને ઉધરસમાં રાહત મળે છે. નંબર ત્રણ, પેટ સંબંધિત સમસ્યાઓમાં કંટોલાનો ઉપયોગ. આહારમાં ગડબડના કારણે અથવા તો ખરાબ કે વાસી ખોરાકના કારણે પેટમાં ઇન્ફેક્શન થઈ ગયું અથવા તો પેટ ખરાબ થઈ ગયું હોય તો કંટોલાના મૂળનું એકથી બે ગ્રામ ચૂર્ણ બનાવી તેનું સેવન કરવાથી અરુચિ તથા તો આંતરડામાં થયેલ સંક્રમણ દૂર થઈ જાય છે. નંબર ચાર, પથરીની સમસ્યા દૂર કરવા માટે કંટોલાનો ઉપયોગ. મિત્રો, પથરીમાં કંટોલા ખૂબ જ ફાયદેમંદ સાબિત થયા છે. પથરીને નીકાળવામાં કંટોલાના ઔષધિ ગુણો ખૂબ જ અસર કરે છે. પાંચસો મિલીગ્રામ કંટોલાના મૂળિયાને તેનું ચૂર્ણ બનાવી તેને દસ દિવસ સુધી દૂધ સાથે સેવન કરવું. આવું કરવાથી અચૂક ફાયદો થાય છે. નંબર પાંચ, ડાયાબિટીસને કંટ્રોલમાં રાખે છે આ કંટોલા. મિત્રો, અસંતુલિત જીવનશૈલીને કારણે અને અયોગ્ય આહારને કારણે આજકાલ લગભગ વ્યક્તિઓ ડાયાબિટીસની સમસ્યાથી પીડિત છે. કંટોલાનો ઉપયોગ ડાયાબિટીસમાં કરવાથી શુગર લેવલ કંટ્રોલમાં રાખી શકાય છે. કંટોલાના મૂળિયાના ચૂર્ણનું નિયમિત સેવન કરવાથી ડાયાબિટીસમાં અવશ્ય ફાયદો થાય છે. નંબર છ, તાવમાં કંટોલાનો ઉપયોગ. સિઝનમાં થતા ફેરફારના કારણે તાવ આવી જતો હોય છે ત્યારે કંટોલાનો ઘરેલું ઉપચાર તરીકે ઉપયોગ કરી શકાય છે. કંટોલાના મૂળિયાને પીસીને તેને આખા શરીરે લગાવવાથી તાવમાં રાહત મળે છે તથા તેનું શાક બનાવીને ખાવાથી પણ લાભ થાય છે. નંબર સાત, શરીરમાં સોજા દૂર કરવા માટે કંટોલાનો ઉપયોગ. કંટોલાના કંદના ચૂર્ણને ગરમ પાણીમાં મિલાવીને લેપ જેવું બનાવીને સોજા થઈ ગયા હોય તો તેવા ભાગ પર લગાવવાથી રાહત મળે છે.
નંબર આઠ, માથાના દુખાવામાં કંટોલાનો ઉપયોગ. આજકાલ માથાના દુખાવાની સમસ્યા સામાન્ય થઈ ગઈ છે. દરેક વ્યક્તિ માથાના દુખાવાથી પરેશાન રહેતી હોય છે, પછી ભલેને તે વયસ્ક હોય કે નાનું બાળક. માથાના દુખાવામાં કંટોલાના પાંદડાનો જ્યુસ કાઢીને નાકમાં એકથી બે ટીપાં નાખવાથી દુખાવામાંથી મુક્તિ મળે છે. અથવા તો કંટોલાની છાલને કાળા મરી અને લાલ ચંદન સાથે પીસીને તેમાં નાળિયેર તેલ નાખીને માથામાં લગાવવાથી સરદર્દમાં પણ રાહત થાય છે. મિત્રો, આયુર્વેદમાં કંટોલાને સૌથી વધારે શક્તિ આપતું શાક ગણાવાયું છે. કંટોલા ખાવામાં સ્વાદિષ્ટ હોવાથી સાથે સાથે પ્રોટીનથી ભરપૂર પણ હોય છે. રોજ કંટોલા ખાવાથી શરીરમાં શક્તિનો સંચાર થાય છે. તમને જાણીને નવાઈ લાગશે, પરંતુ કંટોલામાંથી માંસ કરતાં વધારે પ્રમાણમાં પ્રોટીન મળે છે. કંટોલામાં ફાઇટોકેમિકલ્સ નામનું તત્વ હોય છે, જે શરીરને રોગમુક્ત કરે છે. કંટોલા રક્તને શુદ્ધ પણ કરે છે. કંટોલાનું તમે અથાણું બનાવીને પણ સ્ટોર કરી શકો છો. આ અથાણું ઘણા રોગોમાં ઔષધિ તરીકે પણ પ્રયોગમાં લઈ શકાય છે. આ અથાણું પાચન ક્રિયાને સુધારે છે. કંટોલાનું સેવન કરવાથી હાઈ બીપીની તકલીફ પણ દૂર થાય છે. કંટોલાનું સેવન કરવાથી કેન્સરના રોગીઓની પણ તકલીફ ઘટે છે.